Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 32મો અધ્યાય, તેની 8મી કલમ. ત્યાં વચનમાં લખ્યું છે, "કયે માર્ગે તારે ચાલવું તે હું તને શીખવીશ તથા બતાવીશ. મારી નજર તારા પર રાખીને હું તને બોધ આપીશ." વલાઓ, ઈશ્વર પિતા કે જે આપણા જીવનના હંમેશા માટે પથદર્શક છે, કે જે આપણને માર્ગમાં ચાલવા માટે તે આપણને એક દોરવણી આપે છે. ઇબ્રાહિમના જીવન વિશે તમે જુઓ કે જ્યારે ઉત્પત્તિ 12ની અંદર ઈશ્વર તેને તેડું આપીને તેને એવું કહે છે કે હું તને જે દેશમાં દોરું ત્યાં તું જા. ત્યાં પ્રભુ કોઈ દેશના નામનો ઉલ્લેખ નથી કરતા. અને ઇબ્રાહિમ પોતાના સગાવાલા, પોતાનું વતન બધું જ છોડીને પ્રભુ જે દેશ વિશે તેને કહે છે ત્યાં ચાલી નીકળે છે. એની પાસે ફક્ત ઈશ્વરીય અગવાઈ છે. એને એ નથી ખબર કે મારે ક્યાં જવાનું છે, પરંતુ એને એ ખબર છે કે જે મને દોરી રહ્યા છે એ તો મારા ઉત્તમ ઘેટા પાળક છે. અને વલાઓ, પરમેશ્વર એના વચનમાં કહે છે કે તે લીલા બેડની પાસે આપણને દોરે છે અને શાંત પાણીની પાસે આપણને દોરી જાય છે. પરમેશ્વર આપણી અગવાઈ કરે છે કે આ સંકટથી ભરાયેલા જગતની અંદર આપણે કેવી રીતે ચાલવું, અને પ્રભુ તે આપણને શીખવે છે અને બતાવે છે. જેમ એક શિક્ષક તેના વિદ્યાર્થીને શીખવે છે અને બતાવે છે કે આ બાબત આવી રીતે હોય છે, આવી રીતે નહીં. એ જ રીતે ઈશ્વર આપણા જીવનના એક પથદર્શક બનીને આપણને હંમેશા અગવાઈ કરવા માંગે છે. અને બાઇબલ એવું કહે છે કે એક માર્ગ એવો છે કે જે જીવનમાં પહોંચાડે છે. ત્યારે વલાઓ, પ્રભુ આપણા પર વ્યક્તિગત રીતે નજર આપીને પરમેશ્વર આપણને બોધ કરશે, આપણને સમજાવશે, પ્રભુ આપણને શીખવશે. અને આપણી એક ફરજ એ છે કે આપણા પાળક જ્યારે આપણને દોરે ત્યારે આપણે હંમેશા તેમની અગુવાઈમાં ચાલવાનું છે, તેમના માર્ગદર્શનમાં ચાલવાનું છે. પ્રભુએ એલિયા પ્રબોધકને કહ્યું કે તું ઉઠ અને કિદ્રોન નાળામાં જા.
અને ત્યાં મેં તારા માટે કાગડાઓને આજ્ઞા કરી છે કે તે તારું પોષણ કરે અને તું કિદ્રોન નાળાનું પાણી પીજે. અને વાલાઓ, એલિયા ત્યાં ચાલ્યો ગયો. પ્રભુએ જે માર્ગ તેને બતાવ્યો ત્યાં તે પહોંચ્યો. પછી પ્રભુએ તેને કહ્યું કે હવે તું સારફતમાં જા, ત્યાં મેં એક વિધવાને આજ્ઞા કરી છે. અને એ વ્યક્તિ સારફત ગયો. ત્યાં પરમેશ્વરે દુકાળમાં એલિયાનું અને કુટુંબનું પોષણ કર્યું. તો વાલાઓ, બહુ મહત્વનું છે જીવનની અંદર કે આપણે પોતે આગળ વધવાના જાતે નિર્ણય ના લઈએ. એ સેવાનું ક્ષેત્ર હોય કે પછી નોકરી હોય કે પછી અભ્યાસ હોય કે કૌટુંબિક જીવનની બાબત હોય કે પછી કોઈ પ્રશ્નો કે પડકારો હોય, એ બધી પરિસ્થિતિઓમાં પ્રભુની અગુવાઈ આપણે માંગવાની છે, તેમનું માર્ગદર્શન આપણે લઈને ચાલવાનું છે અને ત્યારે આપણે એ બાબતોની અંદર સફળતા પ્રાપ્ત કરીશું. પરમેશ્વર આપણને શીખવશે અને બતાવશે અને આપણા પર નજર રાખીને તે આપણને બોધ કરશે. અને બાઇબલ એવું કહે છે કે જો આજ તમે તેનું સાંભળો તો કેટલું સારું. અને વલાઓ, પ્રભુનું સાંભળવામાં જ આપણી ભલાઈ છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, તમે આપેલા આજના દિવસના માટે તમારો આભાર. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે અમને હંમેશા તમે માર્ગદર્શન અને દોરવણી આપજો કે કઈ માર્ગે અમારે ચાલવું. પ્રભુ, અમને કૃપા આપો કે અમે તમારું સાંભળીએ અને પ્રભુ, તમારા આત્માની દોરવણીમાં હંમેશા આગળ વધીએ. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.